શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? તો જો આજ તો હવાર હવારમાં પપ્પાને પાર્ટી કરવાની, મતલબ કે એને હેક કરવાનો હે. તો જો પપ્પા હુતા હે અહીંયા.
શ્રી કૃષ્ણ, જય મુરલીધર. હાલો જરાક પારસી આકે કરી દઉં કેદી ના કે નથી થઈ.
Mummy, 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 mummy,
આર ઘોડા હે ને ડોક્ટરે જવાના આરે કર્યું.
હા,
પેટમાં જમા જમા બધું.
પેટમાં તકલીફ છે, પેટ ભર્યું ભર્યું રહે છે, એટલે પેચોટી પડી ગઈ છે ટૂંકમાં. આ ઉપાડે
ના રે, પેસોટી ઉપર તો ના અડે.
mummy, mummy, mummy.
જરાક હેક કરવો ને પછી જાવું હે પેચોટી ઉપડાવવા.
સબ
તેલ પાંદડા કર્યા આકડાના ને એનો હેક હાલે ભાઈ.
સબ કુછ કરના પડતા હે.
દેશી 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 દેશી.
આને જોતા તારે જલ્દી તું હું દાંત દેવા ગયો જલા હજી.
મને તો થઈ ગયું બાપા, પાછું બાપાનું આવતા
આ બાજુ મિની બેન કે હું જરીક જોતી આવું.
અહીંયા જ રાખવાના બધું
હા
તે આ છે ઓલું
હા, તો એ ભલે, પણ આમ આગળ પાછળ લાવવું.
આગળ આવતા એ બધી પાછું બાપાનું
ઓલો ફોટો જોઈ બંધ ભલા.
હા,
તપાડી મૂકે જલાબેન છે. પાંદડા ગમે ઉગાતા હે તે ઓલા ઝાડમાં અહીંયા આપણે શોભાના છે ને એને પાંદડા જે ને
કેમ છે જલા, મોજ ના? રામ રામ નાખી તું તે
મોજમાં કઈ નથી.
એ પપ્પો એન મામાને ઘેર ગયો ને તો લઈને Surbhi તમને તમારા પપ્પા લઈ જાય,
બરાબર હે. હા, મારા પપ્પા જો અમને કાલે લઈ ગયા હતા, મામાને ઘેર જાય તો એ લઈ જાય.
આનંદ પપ્પા લઈ જ ના જાય. આ વાયડો કેવો
આવું પડીને પપ્પા અહીંયા જ રોકાવાના હાય નહીં આવે હવે કઈ
વાયડો કેવો વાહી.
મારો આનો નાનો તકલતા ધમાલવાનો છે.
કોઈ નહીં તમારા ગુજલા જતા તાર પપ્પાને. આમ જો.
મારા પપ્પા ફૂટ લાગે.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ફરીથી ભાઈ. તો હું ગયો તો એક જગ્યાએ પેચોટી ઉપાડે ને એ બાપા આગળ થોડુંક પેટ મહેરું અને હવે માછલી ચામડી માંડી છે દુખવા. બુસ્કોટ અડે ને તોય ખબર પડે છે એવું બધું દુખે છે. બે દી થયા એ કામ ચાલુ છે અને પેટ ભર્યું ભર્યું રહે છે, ભૂખ ફૂલ લાગે છે પણ પેટમાં વજન ને વજન રહે છે. ભૂખો કે સવારે ઉઠું ને તોય આમ સ્ફૂર્તિ નથી રહેતી અને તણાય જ રાખે છે પેટ. એટલે બસ કાલે ગયો તો આજે ગયો હું, પછી કાલે ખંભાળિયાને ધક્કા ખાધા, મગલીબીનની વાડીએ ગયા હતા. આમ કંઈ વાંધો નથી આવતો પણ થોડુંક આરહ આવે, વાહે કડ દુખે, પેટ ભર્યું ભર્યું રહે ને એ બધે જ વધારે મોટો પ્રોબ્લેમ છે. ભૂખે લાગે અને પેટમાં માય નહીં કંઈ એવી રીતના. તે ગયો તો હું પેટ ચોરાવવા, હેક કરવાનું કીધું હતું અને પેચોટી સાઈડમાં ખહી ગઈ છે અને જૂનું છે એ કે એ બધું, એટલે એની માથે લોહી જામી ગયું એટલે એ વચમાં પાછી આવતી નથી. એટલે ખબર નહીં હવે કેદી મેળમાં આવે ને શું થાય. હજી એકવાર કાલ સવારે ટ્રાય કરવાની છે, જો રાહત લાગે ને તો એ કે હજી આવજે, અને નકર પછી ગમે ત્યાં બીજે જાજે અથવા તો દવા કરવી હોય તો દવા કરવાની. પણ આમાં એ કે વૈદ વધારે કામ કરશે ને આ બાપા હવે બહુ કંઈ કરતા નથી, ખાલી મને જોઈ દીધું. એટલે એવું છે ને. હાલો હવે મારે છે ને જાવું છે કાકાને ત્યાં પાણાવારીએ ભૂકો ભરવા. મારું ટ્રેક્ટર તો લઈ ગયા, મેં કીધું હતું કે મારે મોડું થઈ જાય આ બધું કામ છે એટલે, પણ એને ભરવાનું ફાવતું નથી. એની ટોલીમાં ઝાકડો છે જે રબડિયાનો આપણે લઈ આવ્યા હતા એ, અને મારો ચીપિયો અને મારું ટ્રેક્ટર, પણ એને હાંકતા નથી કે ફાવતું હું કોઈ દી હાકલ ના હોય ને એટલે એમ પર બારું હાથ ના બેહે. એટલે મારે ત્યાં ભૂકો ભરવા જવું. બાપુ ને બા બે ગયા છે જ્યાં પાડોશીમાં ખોટકો થઈ ગયો ત્યાં ગામમાં સમાઈ જે રાખ્યું એટલે બેહવા. અને રાજુભાઈ ગયો એને હહરા ત્યાં કેદીના કહેતા હતી રાજુભાઈ કાલનો ગયો હે, એક રાત થઈ ગઈ ને હવે આજે આવે કે હજી રોકાઈ જાય એવું છે. બાકીના બધા ઘેરે છે. તો હાલો હવે હું ફટાફટ જાઉં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો
તો હાલો આજે બા ને બાપુ ગામમાં ગયા છે બેહવા અને સુરભીન પપ્પા પાણા વારી ગયા છે. મારખી મામાનો મારા કાકાનો એનો ભૂકો હારે તે અમારું ટ્રેક્ટર ગયું તે આંગળી ગયા છે અને તબિયત બહુ સારી નથી ને પેટમાં. સુરભી અહીંથી જવાની છે મંદિરે બેનપણીને મળવા, બે સાયકલ લઈને જવાના હે મંદિરે.
મંદિરે જઈ
હાલો તો છોકરા આવી ગયા હે બાલ મંદિરેથી અને મીંદડીની પાછળ લઈ ગયા.
એની પાછળ પડાય.
જો રાધમોહી રોટલા કરે હે.
જય શ્રી કૃષ્ણ. હા, આજ વળી દેશી ચૂલાનો વારો આવી ગયો છે, લાઈટ નથી ને
બરાબર હે, કૌદી કૌદી ચૂલાના રોટલા ખાવા જડે ને.
હા હા, એ તો લાઈટ નો
વગર કઈ નકર નથી ભેગી કોઈ કરે.
હમ
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હું કેવું અધૂરી પીડી હતી.
એ બાનું જો આ બધું અધૂરું હતું.
એવા કામ મારા ઘણા અધૂરા, કાલ કઈક તો પૂરા ઉલેથી કર્યા, અધૂરા રહી જાય, અધૂરા રહી જાય, પાછો એનો ટાઈમ જ નથી આવતો.
તો જો તો આવી રહ્યો આપણો આ રસ છે, સવારે બનાવ્યો તો.
મારે આઈસ્ક્રીમ બની ગઈ,
આ બાજુ ભાઈની આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ બની ગઈ.
હા, તો કરી હાલો અમે એન્જોય.
હાલો, જો વાગી ગયા છે પાંચ, હવે ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો અને સુરભીન પપ્પા વાઘુ કરવા ગયા અને સુરભીબેન ને જલાભાઈ પોપીઓ એન્જોય કરે.
હાલો, તો મને જલાને પોપિયું બહુ ભાવે, આ બધાને ભાવે કે ના ભાવે. પછી આમ બે આમ બપોરે નક્કી ના હોય ખાઈ ના ખાઈ, પછી રૂંઢે જો પોપિયું હાલતો હોય.
હા, બપોરે બપોરે નથી કર્યા, કેરિયું ને પોપિયા છે ને એમાં સુરભીબેન એમાં હલવી લઈએ. પાછું શાકીને કહેવાય એનું ભાવે નહીં, ભીંડાનું એક, બટેકાનું અને એક મગનું, તને જ ભાવે.
હાલે બીજા હાથ પણ આ પછી ના ભાવે કાયમ કાયમ.
એટલે જો જલાભાઈ તો પોરે ભાઈ બોલ.
એટલે ખાવા ટાણે ના બોલાય.
રામ રામ
હા,
મામાના
અમાર જલે તો કે ભાઈ કપડા હતા તે કપડાનું ટી શર્ટ કે કંઈક ઉલાયરું ઉપર, તે પંખામાંથી શું કાંઈ પંખા મળ્યું તે પંખો ભટકાણો સામે દીવા શું કાંઈ ઉપરની છતમાં છતમાં ભટકાણો તે છેડા બધા નોખા થઈ ગયા.
સતમાં
તે એમને એમને ગરમી બફાઈ ગઈ, જટ બાબા આવે ને પંખો અમુક કરી દે.
ના બપોરે કર્યો તમે કરી લીધું તો મેં શેડો સ્ક્રૂથી ખોલી અને છેડો નાખીને કરી દીધો હતો ને ભાઈ, મેં મેં હમો કરી દીધો હતો ને તો પછી એ તો થઈ ગયો.
હા,
હાલો, હવે ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો અને હું જાઉં. હાલો, જો ભેહું બેહું દોઈ લીધી અને હવે રાધુ સોનલ બે ભેહુંનું કરીએ અને હું અહીંયા શાક કરવા માંડી છું. શાક મેં પાછું ઓલે ઘરે જાઉં જાંબુ ખાવાનું, એટલે શાકને ખીચડી થઈ જાય તો બસ આવી રોટલા જ રહી. ઘરના હરગવાનું શાક અમારે હરગવાનું શાક બધાને બહુ જ ભાવે એટલે, અને આજ તો ઘરનો ઉતરો એટલે બરફ વાળો બહુ છે, મસ્ત જાડો જાડો છે. તો બફાઈ ગયો. ભેંસ દવા ગઈ ને પહેલાં હરગવો બાફવા નાખી ગઈ હતી સગડી ઉપર ઇલેક્ટ્રિક, એ બફાઈ ગયો અને અહીંયા વઘારાઈ ગયો. હવે આમાં આપણે લોટ સાટવાનો રહ્યો એટલે મસ્ત શાક ટેસ્ટી બની જાય. અને આ બાજુ જો ખીચડી ચડે છે, ખીચડી તો આપણે ફરજિયાત હોય જ. મન થાય તો એ અવેડામાં પડી જાય ઘરના ગરમી છે ને, મન થાય તો જો બે આ ફેડા પડી ગયા ને એકલા નાખ કહ્યું ના
જો અમે ડૂબકી મારતા મને આવ, જો અમે ડૂબકી મારતા મને આવડી ગઈ. જલાને જલાને જલા
મારો જ અહીં. હા, જલા તો ડૂબકી મારી, ફેરખી મારી જોઈ જલા, નાક ના ત્રોકો પકડે એટલું જ પાસ હોય મેં લીધી નાકને કે તું મારી જોઈ છે.
હા, મલકવાર મરે લોઠિયા. તમને અવિહાર નાવાનું કીની કીધું અવેડામાં કે અવેડો દેખી ગયા?
હવે તો દેખી.
મન થઈ ત્યાં આવી લ અવેડામાં પડી જાઉં સીધું. લુગડા ધોઈ નાખજો હો હોવના.
હા,
હા, ચલો તો ડુબકી જ માર, આખી મુંડી ડુબાડવાની ભાઈ. ચલા
મને તાકી ડૂબકી મારતા હોય.
મારજે, મારો બે. હાલો આઈ રે.
હાલો તો આજે આપણે પાછું જવાને ઓલે ઘરે, ત્રીજી વાર જઈ અહીં જાંબુ ખાવા, એટલે જાંબુ ખાવા જ જવાને. તો બધા હવે બસ તૈયાર થઈ અને થોડીક વારમાં જવું આપણે ઓલે ઘરે.
જાંબુ ખાઈ આવી એકવાર છેલ્લી વાર.
બધા તો રેડી છે અને આ બાજુ નાના આવ્યા છે. જો હાલતા થઈ ગયા તો હાલો જઈ. તો જો આપણે જાંબુ ખાઈને આવી ગયા અહીં ઘરે.
બેઠા બહુ અને પછી જાંબુ ના કરું મેં અને જાંબુડી હેઠ કંઈક પાથરી દે ને એટલે એ આખો થર થઈ પડે એવું એવી જાંબુડી આવી હતી.
હા હા ખાઈ જ રાખે. હા
એવા ખાધા અને આવી ગયા ઘરે. હવે વ્યાર કરવા પણ છે નહીં, પણ થોડું થોડું બટકું ખાઈ લઈ
તો હાલો રસોડામાં આવી ગયા, હરગવા નાખે જો દેખાડું.
મૂકી દે પછી કે મને બધા કહે
જોઈ લ્યો સરગવાનું શાક આપણું મસ્ત. હાલો હવે આપણે ખાઈ લઈએ.
મસ્ત સ્વાદિષ્ટ બહુ હોય પણ ખાવું જરાક અઘરું લાગે.
હા જરાક નહીં વધારે.
હાલો અહીંયા બરાબર મેલા બહાર લઈ જાઓ.
હાલો બહાર ખાઈ લઈ. હાલો તો જો બધા ખાઈ હે, બાપુ ફરી એમ ખાઈએ ને અમે બધા જો આ બાજુ એમાં ખાવા માંડ્યા હોય અને મેં જમી લીધું છે. તો હાલો હવે જઈએ આપણે હુવા. અને પપ્પા તો હજી આવ્યા નથી, ભૂકો ભરાવા ગયા હતા ઓલે ઘરે, અહીંયા એ ટ્રેક્ટર લઈને ગયા હે. તો હાલો અહીંયા આપણે વ્લોગનો એન્ડ કરી નાખી. તો vlog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું પાછા કાલના વ્લોગમાં. જય Shri Krishna, bye bye.
Ram Ram, bye bye.